થોડા દિવસ પહેલા ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચેની તંગ પરિસ્થિતિમાં ભૂતકાળના યોદ્ધાઓની ચર્ચા ફરી શરૂ થઈ છે, જેમાં રણછોડ પગીની વાતો પણ સામે આવી રહી છે. તેમણે 1965ના યુદ્ધ દરમિયાન ભારતીય સેના માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આજના અમારા વિશેષ અહેવાલમાં વાત કરીશું રણછોડ પગીની, તેમના પરિવાર સાથે થયેલી ખાસ વાતચીતની. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભર્યા વાતાવરણની વચ્ચે બનાસકાંઠાના સરહદી વિસ્તારના 1965 અને 1971ના યુદ્ધના યોદ્ધાઓને આપણે યાદ કરવા પડે. 1965 અને 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધમાં સરહદી વિસ્તારના રણછોડ પગી અને છતરાજી પગી સેના સાથે રહીને પાકિસ્તાનનો માર્ગ બતાવ્યો હતો અને 10 માસ સુધી પાકિસ્તાનમાં રહ્યા હતા અને ભારતને વિજય મળ્યા બાદ આ બંને યોદ્ધાઓ યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે આ સરહદી ગામના લોકો છે તે તમામ લોકોને યોદ્ધાઓની પ્રેરણા થકી ફરીથી યુદ્ધમાં આર્મી અને તંત્રને મદદ કરવા માટે તૈયાર જોવા મળી રહ્યા છે. અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભર્યું વાતાવરણ છે. સરહદ પર સેનાના જવાનો છે તે તૈનાત છે. અત્યારે ટેકનોલોજી છે અને ડ્રોન મિસાઇલ દ્વારા પાકિસ્તાન દ્વારા હુમલો પણ કરવામાં આવ્યો, પરંતુ ભારતે તેને હવામાં જ નષ્ટ કરી દીધો. પરંતુ વાત કરવી છે 1965 અને 1971ના યુદ્ધની, કે આ યુદ્ધમાં મહત્ત્વની ભૂમિકા હતી બનાસકાંઠાના સરહદી વિસ્તારના રણછોડ પગીની. રણછોડ પગી સુઈગામ તાલુકાના લીંબાળા ગામના વતની હતા અને પોલીસ પગી તરીકે કામ કરતા હતા. 1971માં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે રણછોડ પગી સેના સાથે રહ્યા હતા અને રણછોડ પગીની એક ખાસિયત હતી કે કોઈ પણ વ્યક્તિના પગલાં જોઈ અને તેઓ તેને પકડી પાડતા હતા કે કઈ દિશામાં એ વ્યક્તિ ગયો છે. એટલે આ કળાની ભારતીય સેનાને ખૂબ જ મદદ મળી હતી. 1971માં ભારતીય સૈન્યએ રણછોડ પગીને સાથે લીધા હતા ત્યારે સરહદી નડાબેટના વિસ્તારમાંથી રણમાં ચાલી અને ભારતીય સૈનિકને પાકિસ્તાન સુધી જવામાં મદદ કરી હતી. સૈન્યને 1971ના યુદ્ધમાં પાકિસ્તાનથી થોડાક અંતરે ઊભું રાખ્યું હતું અને ત્યારબાદ રણછોડ પગીએ ત્યાં જઈ અને કઈ ચોકીઓ છે, કેટલા સૈનિકો છે એ તમામ જાણકારી લાવી અને સેનાને આપી હતી અને ત્યારબાદ ભારતે 1971ના યુદ્ધમાં વિજય મેળવ્યો હતો. જો કે યુદ્ધ અંતિમ ચરણોમાં હતું ત્યારે ભારતીય સૈનિકો પાસે દારૂગોળો ખલાસ થઈ ગયો હતો, ત્યારે રણછોડ પગી એક જ રાતમાં 3 વાર પાકિસ્તાનથી ભારત આવી અને ઊંટ પર ભારતીય સૈન્યને દારૂગોળો પહોંચાડ્યો હતો અને જ્યાં ભારતીય સૈનિકોને દારૂ ગોળાથી લડવામાં મદદ કરી હતી. જો કે સવારે વાયુસેનાએ ભારતીય સૈન્યને તાકાત પૂરી પાડી હતી અને ભારતનો વિજય થયો હતો. હાલની પરિસ્થિતિ અને તે વખતે યુદ્ધની પરિસ્થિતિ અંગે શું કહી રહ્યા છે રણછોડ પગીના પુત્ર અને ગ્રામજનો, જુઓ બનાસકાંઠાથી અમારા સંવાદદાતા દિનેશ ઠાકોરના વિશેષ અહેવાલમાં.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત છે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના લીંબાળા ગામની. આ લીંબાળા ગામના રણછોડબા પગી જેઓ દેશની જે ભારતીય સેના છે, આ સેનાને કઈ રીતના ઉપયોગી નીવડ્યા, કારણ કે 1965 અને 1971ના યુદ્ધમાં ભારતના જે લશ્કરી છે, આ લશ્કરીની સામે પાકિસ્તાન લશ્કરી જે હુમલો કર્યો હતો, આ હુમલા દરમિયાન ભારતીય સેનાના જે જવાનો હતા, જે બહારથી પોસ્ટિંગ થઈને સરહદી વિસ્તારમાં પોસ્ટ થયું હતું, ત્યાં સરહદી વિસ્તારનો જે રણ વિસ્તાર ગણવામાં આવે છે, આ રણ વિસ્તારનો જે વિસ્તાર છે, આ વિસ્તારનો અનુભવ ન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક આ જે રણછોડબા પગી હતા, આ ભારતીય સેનાને ઉપયોગી નીવડતા હતા. અને આ રણછોડબા પગીને પગી તરીકે કેમ ઓળખતા હતા? કારણ કે આ રણછોડબા પગી જે પંજો, જે ધરતી ઉપર જે પણ મનુષ્ય હોય કે પ્રાણી હોય તેનો પગ પડે તો આ પગના આધારે આ મનુષ્ય અને પ્રાણી ઉપર કેટલો વજન છે, કઈ બાજુ જાય છે, તેની તમામ કોઠાસૂઝ નાનપણથી હતી. અને જેના અનુસંધાનમાં 1965 અને 71માં જે યુદ્ધ થયું હતું, આ યુદ્ધમાં 400થી વધુ પાકિસ્તાની જે સૈનિકો હતા તેમને ઠાર પાડવામાં સૌથી મહત્ત્વનો ફાળો આ વડીલે નિભાવ્યો હતો. આ તમામ બાબતને લઈને નવજીવન ન્યૂઝ દ્વારા તેમના પરિવારજનો સુધી પહોંચ્યું હતું. આ પરિવારજનો કેવું ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધના તણાવ ચાલી રહ્યા છે, આ યુદ્ધના તણાવ વચ્ચે લોકો કઈ રીતના રણછોડબા પગીને યાદ કરી રહ્યા છે અને આ તમામ બાબતને લઈને રણછોડબાના પગીના જે પુત્ર છે, આ પુત્ર શું કહી રહ્યા છે તે તમે સાંભળો. બા, રણછોડ પગીનું નામ રણછોડ પગી હતું, પરંતુ પગી તરીકે કેમ ઓળખતા હતા લોકો?
પગી તરીકે તે એવી રીતે ઓળખતા કે કેમ કે રણછોડ પગી અમુક માણસોના પગ ઓળખતા હતા અને ગાયોના, માણસોના, તમામ બધાના માણસોના પગ ઓળખતા હતા. અને જ્યારે જ્યારે ગામડામાં ચોરી થાય ત્યાર પછી ચોરી પકડી અને પોલીસને હવાલે કરતા, કોઈ ફરિયાદો થાય અને ગમે તે અમારી આજુબાજુ આ બનાસકાંઠામાં કોઈ ચોરી ન કરે, એમાં કેટલાય માણસો એના કાયદેસરના પગલાં કર્યા અને ચોરીના ગુનામાં પણ પકડાયા છે અને એમાં પણ સજાઓ ઘણી થઈ છે. જે જે ડોકરે પકડ્યા છે ચોરીના, કોઈ ચોરીનામાં કોઈ બી ગુનામાં, એમાં પણ સજાઓ ઘણી થઈ છે, ઘણી સજાઓ કરાવી. એટલે માણસોના પગ ઠેઠ પાકિસ્તાનમાંથી ઓળખતા હતા અને જે એકાદ પગ ભાળી જાય એટલે આઈનો જ પગ છે, બીજા કોઈનો પગ ન હોય. અને ગણતરીથી કહેતા કે આ પગ આઈનો પગ છે. કેમ કે અમુક પગ ઓળખવામાં ઘણા અમુક અમુક હોય છે કે એકનો પગ બધા પગ સરખા નથી હોતા. કોઈ આપણે પગ લાંબો હોય, છોટો હોય, એના ખાલી ઓલી વસે ખાલી પડતી હોય, આંગળીઓ લાંબી હોય, નાની હોય, ચેરડી પાતળી હોય. એટલે એ પ્રમાણે અહીંયાની ટ્રેનિંગ લીધેલ હતી પાકિસ્તાનમાં. એક રાજપૂત અહીંયાનો ભાઈ બનતો, ટ્રેનિંગ લીધેલ હતી. ગમે તો પંખીનો પગ હોય ને અને પાણી જાય પણ એકાદ પગ પડે ને એટલે કે આ કનોજનો પગ છે.
આ કરોડનો પગ છે, ઉલાનો પગ, એમાં પાકિસ્તાનમાં ઘણી અમુક ટ્રેનિંગ લીધેલ છે એની.
રણછોડબા પગીએ યુદ્ધ વખતે કેવા પ્રકારની સેવા દેશને આપી હતી?
એટલે જ્યારે જ્યારે આપણે શું છે કે જ્યારે પાકિસ્તાનની લડાઈ થાય ત્યારે અમુક બોર્ડર ઉપર આપણે શું છે તૈયારીમાં જ દેતા. આમ પોલીસમાં આપણે શું છે ફરજ બજાવતા અને તાત્કાલિક ગમે તેવું કોઈ બી ડોકરે કહેલું કે ભાઈ જ્યારે ત્યારે મારું કામ પડે ત્યારે પણ ગમે તે અમારો પોલીસ અધિકારી હોય કે હું ગમે તે બહાર ગયો હોય ને તો હું આપણે તૈયાર છું. જ્યારે ત્યારે ગમે ત્યારે અડધી રાતે કોઈ લડાઈ થાય ને તો હું તૈયાર છું, એવો ઓફર આપી દીધી હતી.
કઈ સાલના યુદ્ધમાં રણછોડબા પગી હાજર હતા?
આ 1965 ને 1971માં બે લડાઈઓ લડી પાડી.
કેટલા આતંકવાદીઓને મારેલા?
આતંકવાદી તો પાછળથી જતા, પણ એ 65માં ને 71માં આતંકવાદીઓ નહોતા. આ તો આતંકવાદીઓ તો હમણાં થયા છે, ને કે પહેલાં આતંકવાદીઓ પહેલાં તો સેનાને માર્યા ઘણા.
કેટલા લોકોને માર્યા છે?
ઓહો, માણસોને તો કેટલા કે 400 450 મારી દીધા એને. પાકિસ્તાનમાં હશે ત્યારે લડાઈ ઉપડી ત્યારે ભીતને ઢોરે શું છે કે 460 માર્યા હતા. એટલે કોઈ અધિકારીએ પૂછ્યું હતું કે ભાઈ 460 તમે કેવી રીતે કહો છો કે ભાઈ 460 માર્યા છે? તો ડોકરે કીધું બંદૂકો અમે 460 ગણી છે કે, એટલે એના અંદાજથી અમે એમ કહો છો કે આ માણસો મરી ગયા, 460 બંદૂકો અમે જમા લીધી છે. એટલે ખબર પડી કે હા 460 માર્યા. એક ઢોરામાં લાશો પડી, આમ હટતો પડ્યો. જ્યારે બંદૂકો ગણી ત્યારે ખબર પડી કે આ 460 મરી ગયા.
રણછોડબા પગીએ આ દેશની સેવા માટે આટલું બલિદાન આપ્યું છે, કેટલું ગૌરવ છે તમને?
અમને ગૌરવ છે, કેમ કે ગમે શું છે કે ડોકરે મદદ કરીને જો અમારે કોઈ અનિવાર્ય સંજોગોમાં ગમે તે અમારી જરૂર પડે, મદદ પડે તો અમે અમારે તૈયાર થઈ જાય. એવું કોઈનો દેશ બદલે આપણે તૈયાર થઈ જાવ. અને અમે પાકિસ્તાન અમે પોલીસના માણસો ગમે તે ભલે અમે હાવ ન થાય કે થાય કે પણ તોય અમે હેમત કરવા પડી બેસી જાય એની અને મદદ કરી નાખો. અને સરકારની ખરેખર મદદ કરવી જોઈએ. આપણે શું છે કે ભારતીય પ્રમાણે તો ગણો તો આપણે મદદ કરવી પડે એની આ સંજોગોમાં પાછું.
તમે જોયું પ્રકારે રણછોડબા પગીના જે પુત્ર છે એ પુત્રે જણાવ્યું કે જે કોઠાસૂઝ હતી, આ કોઠાસૂઝના કારણે ભારતીય સેનાને કઈ દિશામાં જવું, કઈ દિશામાંથી બોર્ડર લાઇન નજીક પડે છે, કઈ દિશામાં જશું તો પાકિસ્તાન સૈનિકોને ઠાર પાડીશું, આ તમામ બાબત તેમને નાનપણથી કોઠાસૂઝ હતી. અને જે રણછોડબા પગીના પુત્ર હતા, આ પુત્ર પણ ભારતીય સેનામાં ભરતી થયા હતા અને 30 વર્ષ સુધી ભારતીય સેનામાં કામ કરી દેશને જે ગૌરવ હતું આના ગૌરવમાં સહભાગી બન્યા હતા અને પિતા પુત્ર એક સાથે આ દેશની સેવામાં જોડાયા હતા. વધુમાં તમે જાણો છો કે જે ગામના લોકો છે, આ ગામના લોકો રણછોડબા પગી વિશે કેવું ગૌરવ કહી રહ્યા છે અને શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
મારું નામ રબારી અમિતભાઈ અને મારું ગામ લીંબાળા. હું પરિચય શ્રી રણછોડ દાદા વિશે જણાવું છું કે તેમણે ભારતીય સેનાને ઘણી બધી મદદ કરી હતી. તે પગ પારખું હતા તથા તે સમગ્ર પાકિસ્તાનની સરહદી વિસ્તારની જાણકારી વધુ હતી તેમને. તેથી તેમણે ભારતીય સેનાને યુદ્ધ વખતે ઘણી 1965 તથા 1971ના યુદ્ધમાં ઘણી બધી મદદ કરી હતી. તેમણે ફિલ્ડ માર્શલ સામ માણેકશાએ તેમના વખાણ પણ કર્યા હતા 1965 તથા 1971ના યુદ્ધમાં. તથા તેમના ઉપર એક પિક્ચર પણ બનેલ છે જેનું નામ છે Bhuj the pride of India, જેમાં રણછોડ દાદાનો કિરદાર જે સંજય દત્તે નિભાવેલો છે. અને અમને બહુ ગર્વ થાય છે કે અમારા ગામનું નામ જે રણછોડ દાદાના નામ ઉપરથી વખણાય છે તથા અમારા સમગ્ર દેશનું ગૌરવ તરીકે હું રણછોડ દાદાને માનું છું.
રણછોડ દાદાને રણછોડ પગી કેમ ઓળખતા હતા?
તે રણછોડ દાદા પગના પારખું હતા. તે પગ જોઈને કહી દેતા હતા કે કોઈ વ્યક્તિ તે પશુ તથા વ્યક્તિના પગ ઉપરથી કહી દેતા હતા કે તે ક્યાં ગયો છે અને તથા તેના ઉપર કેટલું વજન છે, દરેક વસ્તુ તે જણાવી દેતા હતા હોવાથી તેમને પગ પારખું તરીકે, પગી તરીકે કહેવામાં આવતા હતા.
બહુ ગૌરવ અનુભવીએ છીએ અમે તો. અમારા ગામના, અમારા પરિવારના હતા એટલે અમે તો ગૌરવ અનુભવીએ. બાકી દેશ અને આખું રાજ્ય માટે ગૌરવ છે. દાદાએ દેશ માટે એમના પરિવાર અમુ નથી જોયું. એમને જે પગાર મળતો ને એ પોતે પુણ્યમાં વાપરતા. દાખલા તરીકે પાડણ મુળેશ્વર ભગવાનનું મંદિર છે, તે એમણે અમુક સમયે જમણવાર આપતા, પક્ષીઓને દાણ આપતા, નવા નવા વૃક્ષો વાવતા અને આવી બધી પ્રવૃત્તિઓ બહુ કરતા અને દેશ માટે તો બહુ ગૌરવ.
કેવી મદદ કરી છે યુદ્ધ સમયે?
યુદ્ધ સમયે જ્યારે એમના દાદાના મુખેથી એવું સાંભળવા મળેલું કે જ્યારે 1965 અને 71નું યુદ્ધ થયું વખતે સેનાને રસ્તાનું ખબર નથી, અહીંના રસ્તાના, પોતે ભૂમિયા હતા. એટલે દાદા અહીંયા પાકિસ્તાનમાં પણ પોતે થર પારકર રહેલા છે, એમનું ગામ છે ત્યાં. એટલે ત્યાંથી પછી દાદાના રસ્તો પોતે માલઢોર ચરાવતા ને એટલે એમના રસ્તાના વધારે ખબર હતી. એટલે ક્યાંથી ક્યાં જવાય, કયા ભાખરની પાછળ શું ગતિવિધિઓ ચાલતી. દાદા છુપા રસ્તે ઊંટ લઈ અને પહેલી તો માહિતી લઈ આવતા અને ત્યાંથી માહિતી લાવીને પછી આપણી ફૌજને આપતા કે અહીંયા આટલા સૈનિકો બેઠા છે, આવી જગ્યાએ છે, આના માટે અહીંથી જવાય એમ છે. એક વખત એવું થયું હતું કે કચ્છની બાજુ એક બટાલિયન ગઈ ને એ બટાલિયન ત્યાં જે આપણે બોર્ડર ઉપર પહોંચવાનું હતું ત્યાં ઝડપી નથી પહોંચી શકી અને આ બટાલિયન ઝડપી પહોંચી હતી. એટલે ત્યાં એમના જે સર હશે એમણે વાત કરી કે આ બટાલિયન કેમ આટલી લેટ આવી, આટલા કિલોમીટર છતાં પણ, કે એ અહીંયા પાણીનું પેલું કહેવાય ને એની અંદર ફસાઈ ગઈ હતી અને અહીંયા રણછોડ દાદા હતા ને એમને બધું આ રસ્તાના જાણકાર હતા, એટલે એમણે સીધા રસ્તે શોર્ટકટ લઈ ગયા હતા અને સેનાને ત્યાં પહોંચતી કરી હતી. અને એ વખતે કહે કે 1200 સૈનિકોના ત્યાં પોતે પકડ્યા હતા અને અહીંયા માહિતી આપી હતી કે આટલા સૈનિકો તે પાકિસ્તાનની હતા બેઠા છે એવું.
તમે જોયું તે પ્રકારે આ ભારત અને પાકિસ્તાનના યુદ્ધના તણાવ વચ્ચે લોકો જે રણછોડબા પગી છે, રણછોડબા પગીનું આજે ગૌરવ લઈ રહ્યા છે, કારણ કે એક સમયે 1965 અને 71ના યુદ્ધમાં રણછોડબા પગીએ 450થી વધુ જે પાકિસ્તાની જે સૈનિકો હતા, સૈનિકોનો ઠાર પાડવામાં સૌથી મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. અને આ યુદ્ધના સમયે હાલ લોકો આ રણછોડબા પગીને યાદગાર કરી તેમનું જે જીવન હતું આ ભારતીય સેનામાં નોછાવર કર્યું તે બદલ હાલ તેમને ઘણો યાદ પણ કરી રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.